મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવારના આઠ ને કેટલા વાગ્યા ભાઈ? બપોર બપોર એ બપોર વસ્તી થઈ ગઈ, જોતો ખરા.
ફોન જો
હા, રોંઢો થઈ ગયો છે. મામાદેવ જય મામાદેવ.
ચોકલેટ છોકરી.
તો અમે અત્યારે જઈએ છીએ ડેમે. તો વિચાર તો કરો, કાંઈ વિચાર નથી કરવો, અવાજ નહીં આવતો, એ પવન બહુ છે એટલે વધારે નથી આવતો. તો જઈ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ડેમ આવવા માંડ્યો છે અને ડેમ થોડો આગળ છે ને ભાઈ, હા આગળ જ આવ્યો, આમ આગળ છે થોડોક હજી હમણાં પૂગી જાય પછી જોઈ.
હા, આયા આગળ.
અહીંથી જો અમે પેલા અહીંથી ના આવતા
My old hometown always felt so pretty, and no one's sending postcards from the city.
ચારના ડેમે આવ્યા છે. જો કેટલા ફોટા પડાય છે. બતાય ગેલેરી બતાય તો ગેલેરી બતાવું ફોન.
ઊભો દેખાવ દે. બરે બ્રાઇટ થોડીક આમ.
તું બતાય ને ભાઈ અમને. આમ જો ક્યારનો પેડા પેડ થાય છે, અમારો ન હોજો, મારો ન આવે. અને ડેમ જોવા આ દેખાય એ હું થોડો છું, એ બાર પાંડા છે પાછો.
હા, લ્યો, કેવો આ દેખાય ને? કેમ ગયો? આઈ રહ્યો.
જો તમે
દેખ લાય.
ના ના નથી જોવો મારે, હવે નથી જોવો. તો કાંઈ વાંધો નહીં, જો આમ આગળ એક પ્લેટફોર્મ છે અહીંયા જાય
ફોટો પાડને મને.
લાઈવ પાડતો લાઈવ. જો મિત્રો આમ તમારે સામે લાઈવ ફોટો પાડીને દેખાડો તમને કેમ ફોટા પડાય.
ઓરે
રેડી?
થઈ ગયો.
હું ઊભો રહેજે. પવન હાલે છે, તમને બતાવું. અને આ જો આ ફોટાનો પોઈન્ટ છે, અમારો સ્પેશિયલ ફોટા પોઈન્ટ છે. અને આ મસ્તીનો વ્યૂ છે. આ જો ડેમ છે, મસ્ત. પચાસ પચાસ. અત્યારે સાંજ પડવા આવી છે કે સાત વાગી ગયા, સાત વાગી ગયા ને, સાત ને સાત થઈ ગઈ છે.
હા, હાથ ના.
તો કાંઈ વાંધો નહીં, થઈ જાય એ જ રાખો કા. આમ કોકને ખરપ્યો પડી ખરપ્યો. એ કેમેરા નો બતાવતો, ખબર છે ઊંચા છે પણ નીચા છે અમારે.
એ
અમારે મોટું દેખાય. જો બે આમ ઈ બી ઈ ક્લિપ હું નાખી મિત્રો, આ ક્લિપ નાખું. જો જો કોક ગાઈસ આ ફોનમાં વિડીયો ઉતરે છે અને આ ફોનમાં ઉતરે, બે ની ક્લિપ તમને હું બતાવી. જો આમાંથી ને આમ આવી જાય ને મારા ફોનમાં, પછી તમને બતાવી તમને બે ની. જો રિઝલ્ટ બતાવેલા આપણે, હું લખીને મૂકી બે, બરોબર છે. એના વાઇડ એંગલ છો કે મારા નથી એવું ન લાગતા. વિડીયો ઉતરે છે અને આ ફોનમાં ઉતરે, બે ની ક્લિપ તમને હું બતાવી. જો આમાંથી ને આમ આવી જાય ને મારા ફોનમાં, પછી તમને બતાવી તમને બે ની. જો રિઝલ્ટ બતાવેલા આપણે, હું લખીને મૂકી બે, બરોબર છે. એના વાઇડ એંગલ છો કે મારા નથી એવું ન લાગતા. મિત્રો એટલું ટાઈટ હોય છે, એટલી ટાઈટ હોય છે, તમે આમ જુઓ પવન એટલો હાલે છે ને, વાદળા પણ
અંદરથી આવ્યા.
ન્યુટ્રલ કરીને ગાડી બેઠા શાંતિથી ના મસ્તીના પવન હાલે છે. અત્યારે કેટલા વાગ્યા જોવા દે તો એ ઝીણો ઝીણો વરસાદ આવ્યો માંડ્યો.
જાવ દે, જાવ દે.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે વાગી રહ્યા છે તમને ઉભા રહ્યો આમ દેખાડું, સાડા સાત. મારા ઘરે જાય છે, ઘરે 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 રસ્તા બરોબર છે.
કે.
ઓકે ઓકે, ડન, ચલો ચલો. હરીસામ દેખાડતો કેમેરામેન, હરીસામ દેખાડતો. ચલો, કન્ટિન્યુ. મિત્રો, આજના વિડીયોમાં એટલો. વિડીયો સારો લાગ્યો, ચેનલ પર ન સબસ્ક્રાઇબ કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. અને જો કેટલા સબસ્ક્રાઇબર આપણે ખબર છે ને, વિડીયો જોઈ લેજો, ખબર પડી જાય. હાલો, આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો કીધું એટલું બરોબર છે. મળું તમને બીજા વિડીયોમાં. Bye bye.